જય હિન્દ, જય ભારત. મનસુખ યુટ્યુબ આયુર્વેદિક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તમને બેસનમાંથી તમારા ચહેરો કેમ ચમકાવવો એની થોડીક રસપ્રદ માહિતી હું આપીશ, જે આપણા આયુર્વેદિક ગ્રંથમાં તેનો ઉલ્લેખ સરસ કરવામાં આવ્યો છે. જે આ બધી વસ્તુ એવી છે કે આપણા રસોડામાં જ મળી રહે છે અને આનાથી એટલા બધા ફાયદા થાય છે કે જેટલી મોંઘી ટીપું પણ નથી કરી શકતી એટલી બધી આ બેસ્ટ આ બધા આપણા ઘરગથ્થુ ઉપયોગમાં છે. અને આપણા આયુર્વેદિકમાં તો આ બધી વસ્તુ સરસ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ બધી વસ્તુ આપણા ઘરમાં જ મળી રહે છે, જેથી કરીને આપણે આ બધી વસ્તુનો લાભ ઉઠાવીએ અને આનાથી આપણો ચહેરો, ખીલ, ડાઘા જેવી અનેક સમસ્યાઓનું સમાધાન આપણા ઘરગથ્થુ ઇલાજમાં જ છે. તો ચાલો હવે આપણે જાણીએ. પહેલો મુદ્દો, બેસન અને મધ અને લીંબુનો રસ ભેળવીને લગાવવામાં આવે તો ખીલ દૂર થાય છે અને રંગ સુધરે છે. બીજો પોઈન્ટ, બેસનમાં દહીં મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી રંગ ગોરો થાય છે અને ડાઘ પણ દૂર થઈ જાય છે. પોઈન્ટ ત્રીજો, કાચા દૂધમાં બેસન મિક્સ કરી લગાવવાથી ચહેરો પરના ભેજ નીકળી જાય છે. પોઈન્ટ નંબર 4, બેસન અને હળદર અને લીંબુનો રસ ભેળવી લગાવવાથી ટેનિંગ દૂર થાય છે. આ બધા વસ્તુ ઘરગથ્થુ આપણે મળી જ રહે છે અને આનો ઉપયોગ કરવાથી આપણો ચહેરો સુંદર અને જવાન દેખાય છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન.